હેલો ગાઈજ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો આજે મેં બપોરે વ્લોગ ચાલુ કર્યું છે સાંજે, કેમ કે દવાખાનામાં રહીને મારી તબિયત ઠીક નથી, થોડી વીક થઈ ગઈ હતી. અને જો મેં અડદની દાળ પલાળી દીધી છે, તો બનાવવાના છે અડદના વડા, કેમ કે મારા ફેવરેટ છે અડદના વડા. પછી પલળવા દેવી પડશે, મોટા વાસણમાં કાઢવી પડશે. તું મારો દરિયો કાંઠો એ તું, તું મારો દરિયો કાંઠો એ તું, તારી મલંગ છે દર્દનું મલંગ, દિલમાં છુપાયેલ કાંટો એ તું, હર એક શરમથી માગે કસમથી, ત્યારે મળી આવડી દોસ્તી, જીવવામાં જોડે પણ શ્વાસ છોડે, ત્યારે સાથે હોશથી. તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને છોટો એ તું. ભૂમિ, આ તો તપેલી નેની પડી, તાણ બધું ફૂલીને ઉપર આવી ગયું. તો મિત્રો, તમને મારો વજન ઓછો થયો એવું લાગે? કેમ કે હું ખાતી નહીં વધારે પાણીને એવું બધું પીવું. આજ તો યુનિક રીતે જ બનાવીશું આપણે અડદના વડા. પેલી વખત તો બાજરીનો લોટે નાખ્યો, તો આ વખત તો નાખવાનો નહીં મિત્રો, આ વખત તો બાજરીનો લોટ નહીં નાખવાનો. થોડી વાર પલળવા દઈએ, પછી મિક્સરમાં એને દળી દઈએ. મારા ફેવરેટ છે અડદના વડા. મને લાગે આજ તો અડદના વડા ખાવાની બહુ ઈચ્છા થઈ ગઈ છે મિત્રો. હવે બહારનું બધું બંધ કરવાનું મારે ખાવાનું. મારી બેનપણી ને એ મને બોલો રવિના, એટલે શિવને દાખલ કરી હતી તે એનો ફોન આવ્યો હતો, તો એ મને બહુ બોલતી હતી. પણ બહારનું તો શિવ તો ખાતી નહીં, હું એ ઓછું જ ખાઉં.
જો શિવ તો રમતી થઈ જઈ હવે નટેક. ચલો બહાર જઈએ. જોઈ લખો, બહાર ગોદરો થયું. શિવના રમકડાવું. ગોદરું બનવાનું ચાલુ હોય બહાર. તો ગોદરો થયું અને આ છે હંસાબેન ભરતભાઈ દરજી રોડ ઉપર જોઈ કોચ જતા રહ્યા એટલે હમણાં દઈ બધા. હા, અને ભીંડા સમારવા લઈને આવી ભૂમિ ને લેસન લખવા બેસે.
મને હું એ બધા સમારવા.
ભેડા.
ભેડા સમારવા હું તો.
તને સમારવા તો મોટી થાય ને એટલે કોમ તને ઘણું બધું કરાય, ચિંતા કરે ને.
નહીં, મારું શાક બનાવવાનું, મારા મેડમ ભૂખ લાગી.
પણ અત્યારે તો ગાઈસ, ભીંડા સમારી લીધા છે મેં. જો કાંઠા કાંઠા બધા ખાસા નીકળ્યા. શિવ ઘર બનાવો. હવે તૈયારી કરીએ રોધવાની. ચાલો બને રહેજો. એવું તો રમણ, હું જવું કે ઘરમાં. હાર્દિક તો મોબાઈલ લઈને બેઠો. પેપ્સીઓ ખા ખા કરો હાર્દિક. હાર્દિક, મિક્સર ઉતારેલી છે બકા. તો જોઈએ, આપણી દાળ બીજા વાસણમાં લીધી હતી તો જે પલળી જઈએ કમ્પ્લીટ. આખા અડદની દાળ લીધી. હવે ગ્રાઇન્ડ કરીને લઈએ અને ધોઈ દઈએ પહેલાં તો બરાબરની. તો જો મેં અડદની દાળને ગ્રાઇન્ડ કરી નાખી મિક્સરમાં. બાજરીનો લોટ આપણે નાખવો તો નાખી શકાય, પણ આજ તો હું એમનેમ જ બનાવવાની, એકલા દાળના જ. કદાચ જરૂર પડશે તો ચણાનો લોટ નાખીશ અંદર. શિવ રમો બારીમાં, એટલી ઘડી હું મસાલા કરી દઉં. તો ગાઈ, લસણ મરચાં ખોડી દઉં થોડા. લસણ મરચાંની ફ્લેવર તો જોવો જ, નકર મજા પણ આવે નહીં.
હમ ના બેટા, મમ્મી તું લાકડ વાળી દે. કેમ કે અત્યારે ચાલુ કરી દઈએ બનાવ, પછી શાક રોટલીનું બનાવે તો મોડું થાય. ઘરમાં તો એટલી ગરમી લાગે ને તે વધુ જ ગમે. ગઈ લસણ મરચાં નાખી દઈએ અંદર. આજે તો મારા ફેવરેટ વડા બને છે, તો બહુ મજા પડી જશે. સૂકું મરચું તો થોડુંક નાખીશું, ગરમી હ ખોટી ગરમ ખાવું નહીં.
આ ટમેટું. બીજું ટમેટું હું.
મીઠું નમક ડાલ દિયા હે.
બીજા વિટામિન.
હરી રૂબરૂ મળજો મન ખોણે મળી બીજી વાર. હળદર નાખવાની બાકી રહી છે, ચલો નાખી દઈએ. મુજ ગરીબ પર કરજો. અજમો નાખવાનું બાકી રહી છે, તો થોડી હિંગે નાખી દઈએ. અમે તારા ચેલા મળી તો અમારી ગુરુ. તો ગાઈસ, બધું મિક્સ કરી દઈએ. તમે ટ્રાય કરી જોજો, બહુ મસ્ત મજાના વડા બનશે. જુઓ, ये रुत वक्त ये હવા ક્યા કરું ક્યા કરું. જો આવી રીતે લોટ હોય ને, આ રીતે ખાલી આમ કરી દેવાનું, વડું થઈ ગયું, ડાયરેક્ટ નાખી દેવાનું અંદર. બધું મિક્સ કરી દઈએ. ન્યૂ વેરાયટી વડા કહેવાય તો મારા રોશની પ્રજાપતિના સ્પેશિયલ વડા. તમે પણ ટ્રાય કરી જજો મિત્રો. ભીગા ભીગા યે જહાં. મને લાગે છે કે થોડો એડ કરવો પડશે બેસનનો લોટ, તો બને રહેજો વ્લોગમાં. તો ગાઈસ જો, આ લોટ તો આવી રીતે બધો મિક્સ કરી દીધો અને થોડું થોડું પાણી લેવાનું અને આવી રીતે લોટ લઈ અને ડાયરેક્ટ નાખવાનો અંદર. આટલો જાડો રહેશે, થિકનેસ આટલી રાખજો. ગરમ કરવા મૂકી દીધું.
તેલ ગરમ થાય ને એટલે ખાવા પડી જાય. પોણી નાખીએ ને તો વડો ખાવો હોય તો એના રીતે બનાવવા હોય તો પછી ઈઝી જ છે, પણ એટલું બધું હાર્ડ નહીં. નાસ્તો વાયરો વસ્તુ હોય ને તે સારું, નકર ચેવું એ થઈ કે દાળ વડા જેવા લાગે. પણ આમાં બીજા બધા મસાલા નાખે ને એટલે થોડો અલગ ટેસ્ટ આવે. તો કઈ આ રીતે મૂકી દેવાના બસ તેલમાં. એ હાર્દિક, હું ખેણું લેતા આવજે બધા. એવી રીતે વડા વાતો તા આવી રીતે ઉખેણાથી પલટાવજો, પેલા જારાથી ના પલટાતા, કદાચ વળી વેરાઈ જાય તો. અમે તો ટ્રાય કર્યો પણ વેરણે નહીં અમારે તો વળી ચણાનો લોટ નાખ્યો એટલે મસ્ત બનશે. પણ વડો તો આમ ટેસ્ટી બનશે, મને વિશ્વાસ. કદી ખરાબ બની નહીં આજે દી બનાવી, પણ ચડવા વધારે પડશે. ઉપરથી ક્રિસ્પી લાગશે ને અંદરથી પેલો નરમ હશે થોડા પોચો. ધીમા તાપે થવા દઈએ. તો ગાઈસ, જોવા કેવા મસ્ત મજાના વડા તૈયાર થઈ ગયા. અમે એક ટેસ્ટ કરી લીધું, એક અગ્નિ દેવતાને આલી દીધું. જોતા જ મોંમાં પાણી આવી જાય એવી રેસીપી બની છે આજે. માટે મહેનત કેવી છે, હાચવી હાચવીને બનાવવા પડે. મને તો તને અડદ નો વધારે ભાવ બાજરી કા. તને ભાવું?
ફોટો પાડો.
જ આપણા વડા તૈયાર થઈ ગયા છે, જોવા મસ્ત મજાના.
મમ્મી, એ આપણે આવી જવાનું.
હા, ઓન ગોઈનબા માટે એવું પાણી મૂકી દઉં. જો હજી તો અજવાળું હોન થઈ ગયા વડા તો ચૂલા ઉપર બનાવી દીધો.
હેલો ગાઈઝ, આજ તો બાર જમવા બેઠા છીએ, પણ વાવાઝોડું, વંટોળ, ખાટકો, વીજળી, વરસાદ. આ તો શિવબુન ઠેકાણો નહીં આજ.
એ રહ્યો, વીજળી બધું થાય ને એટલે.
આજ વીજળી ખાટકા થાય એટલે મારા શિવબેન નેટવર્ક છોડ દો તરત જ.
તો ગાઈઝ, અડદના વડા તો બનાવી તમને ખબર હે, અને બીજી કેરીની ચટણી અને ખીચડી બનાવી છે. ચાલો જમવા. સોટાય આવું.
આજ તો મારે જાતરમાં જવાનું હતું પ્રોગ્રામમાં, પણ હવે શું થાય છે જોઈએ છીએ.
ના ના, જજો ને, જવાનું તમારે તો.
જેવી માતાજીની મરજી.
વરસાદ આવા પેલો વાવાઝોડું આવી ગયું તે અમે તો ખાતા ખાતા અંદર આવી જઈ ફટાફટ લઈ.
ના, એક્ટિવા સ્ટેન્ડ હોય નીકળે તો પથરા લેવાનું ના કર. આ તો કોમ નમી જશે ભૂઈ રાતી
અચાનક मौसम में फॉल्ट हो गया है.
હા, પલટો આઈ ગયો.
હું
અચાનક જ મોસમમાં પલટો.
એ તો મેં વડો બનાવે ને હનુમાનજીનો, એટલે આપણે ખાવા એટલે આવી ગયો વરસાદ. કે ગરમીમાં ખાવા નહીં ગમે. તો ગાઈસ જુઓ કેવો વાતાવરણ હો. ગોવિંદબા, ગોવિંદબા, શું છે ગોવિંદબા? એક્ટિવા એક્ટિવા નીચે પથરા મૂકવાના પણ મનીષ ખાઈ રહ્યો એટલે. તો ગાઈસ જોવો છો, વરસાદ વાવાઝોડું આવ્યો, થોડા થોડા સોટા આવું. અમને લાગે પવન આવે એટલે ખેંચીને જતો રહેશે. અને અમે તો ખાતા ખાતા ઊભું થવું પડ્યું. મેં તો ખાઈ લીધું મોટું મોટું ખીચડી, સાસ, ચટણી કેરીની. વડા તો બનાવે એવા તાજા ને તાજા ખાતા. શું થયું? ખાઈ લે. હું તો ખાઈએ લીધું, ખાવા પડી તાને તમારે. થાળી હતી મારે તો બહાર મેલ દીધી. હાર્દિક કહેતો હતો
ના, હું બે સારું.
પણ ચાલે એવું હાર્દિક.
ડુંગળી કાપજે બે.
ડુંગળી દૂધ ને ખીચડી ખાધી છે, ડુંગળી ખાવા તાણ પેટમાં ગડબડ થયો હતો. ગાઈ જો મેરે વડે. હવારમાં ચામાં મજા આવશે નહીં? આ ચેવા લાગે તમારો વડા?
અસલ બનાવે.
આમ લારી બારી ખોલું હું તો ચાલો, આમ ધંધો બંધો.
હા.
બાયણું ના વખાય, એટલું બધું કોઈ આવતું નહીં.
કશું ના થાય બેટા. તું વગર છે આ કાંઈ વાળા ના તમને એમ તમારી કો કાયા.
એવા ના હોય કે કાકુ બનવાનું હોય.
હા, તા ના પીવડા.
હો, જબરજસ્ત વાવાઝોડું. મને તો આવો વરસાદ આવે ને ગાઈસ, એટલે આમ આમ ગોર ગોર આમ ઘુમેરવાનું મન થઈ જાય, આમ આમ પાગલ બની જાઉં. પાગલ કર દે તુજે મોરની સી ચાલ, ગુલાબી સાડી અને લાલી લાલ લાલ. જો, ગમે તેટલું વાવાઝોડું હશે પણ હું તો નહીં જીવડું, મને ખબર હે. અય, તું ગમે તેટલું વાવાઝોડું આવશે પણ હું નહીં ઉડું. હું ઉડી હતી
તે તું તો ના જુદે.
ચા.
તંતુ ઉડેકતી છે. પેલા પોદા ઉપર પથરો મેલે, પોદું ગમે મારવા દઉં એમ તું આ પથરો
પથરો હું ગાઈઝ, હું પથરો મનીષ.
120 કિલોનો,
હા,
120 કિલોનો.
જો એટલો વજન નહીં મારે, 72 કિલો ના 73 કિલો વજન ગાઈઝ. અને ઉતારવાની કોશિશ કરું પણ ઉતરી જાય તો સારું. આમ તો હવે તો હું રાતે ખાલી ખીચડી આટલી અને થોડી સાસ જ ખાઉં, રોટલી બોટલી કશું ખાતી જ નહીં. મને ભાડી રોટલી ખાતો કદી રાતે?
હમ.
કહું, રાતે મને રોટલી ખાતા ભાડી?
મારી રોટલા છે ભૂમિ.
મનીષ ના, તમારે જરૂરી છે રોટલી. 10 રોટલી ખો ને તો એ તમારા શરીરમાં ચાલે, ખબર પડી?
હમ.
વરસાદ નહીં, વાયરો છે. તો સોટા બંધ થઈ ગયા.
વાવાઝોડું ખાલી મને સપનું આવ્યું હતું ને સાચું પડી ગયું, બરાબર?
હા.
આવું કહી દઉં, મેં નતું કીધું વાવા વાયરો આવ્યો નો સોટા આયા.
આ મુર્ગા.
તો ગાઈ, જો આમાં સપનું આવ્યું હતું એ સાચું પડી ગયું કે વાવાઝોડા સાથે વરસાદ, તે થોડા થોડા એ સોટા તો આવી જ ગયા. શું કેવું? વળા નહીં ખાવા તમારે? ચા નહીં એટલે ને સવારમાં ખાજો ચાની અંદર. તો ગાઈઝ, મનીષને તો રાતે અમે વળા ને એવું બધું વસ્તુ ભાવની અને ચા હોય ને તો જ વધારે ખવાય.
બીજી ના.
અને સવારે મજા પડી જશે વડા ખાવાની. મારું મોઢું જોવા, હું કોઈ જાતની ક્રીમ કશું લગાવતી નહીં તો એ કેટલું વ્હાઈટ વ્હાઈટ જુઓ. હું લગાવું કશું મોઢો? ખાલી હા, સંતૂર સાબુ લગાવવાનો યંગ દેખાવા માટે. ગોવિંદભાઈ આયા એ તો સકીમાન તો સાપરામ જાઉં. ચલો બહાર જઈએ, જેવું હો જોઈએ.
ગોવિંદબા, વાવાઝોડા સાથે વરસાદ આવ્યો, કેવું લાગો તમને આમ વાતાવરણ જોઈને?
સારું લાગે.
સારું લાગો? આમ ઘણા વર્ષો પછી ઠંડક વળી હોય એવું લાગે. ગોવિંદબા, લાવી દઈએ તો. આ તો વાવાઝોડું જ આવશે, વરસાદ તો નહીં આવો. મારા મનડા નામે ઓ બાપરે, દારૂ બારૂ પડી ના જાય ને, હું તો ડટાઈ જઈશ. હા, લઈ લઈએ તો ગાઈસ, બન્યા રહેજો. પેલો દેતવા ઊંઘી નતો ને ચૂલામાં.
ચો.
લેબડો તો સાઈડ સાઈડ થઈ ગયો. બોલવી હતી તે ગોવિંદભાઈ હળગતું હતું ને. વાસણ બધું મેલ દેવો તે મને.
લેબડો. લેબડો કો પડે પણ.
પડી જાય તો આમ સારું, રાત દાડો પડે. આ બોકરા વાસણ બધું મેલ દો તો. પાલમ પાલમ બધું ઉડી ગયું.
હેલો ગાઈઝ, વાતાવરણ ધીમું પડ્યું છે. રોશની ઊંઘ્યા છું, શિવું પણ ઊંઘ્યો છું, મોબાઈલ જોઉં છું, મમ્મી ઊંઘ્યા છું, ગીતા ઊંઘ્યા.
ચોમાસાની ઋતુ આવી જાય અત્યારે, વાવાઝોડું, વરસાદ હતો. આ રોજ રેલી રોજ બેઠી ને એટલે.
હજુ જરૂર છે વરસાદની, બરાબર ન પડે ને તો કોક ટાઢું થાય. ગરમી એટલી બધી પડે છે ને.
ગરમી બહુ પડે.